હેલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાયને.
રામ રામ ને સીતારામ બધાયની.
તો જો આજ તો અમે આવ્યા સવારમાં વાડીએ ઘૂમરો મારવા. જે હું ઘૂમરો મારવા આવી ને સાહેબને કરવાનું હે કામ,
હા, કામ તો કરવાનું હે મારે, પણ એવું કીર્તિ તો ખાલી જ આવી રોગ હવે અહીં ઘુમરો જ મારવા હો.
એટલે હાવ ઘૂમરો મારવા નતા આવી, દવા છાંટવાની હે એટલે થોડુંક એમાં કામકાજ આપણે કરવા લાગ્યું, પંપ ભરવા લાગ્યું ને પાછી વા મોટર ખડમાં ચાલુ કીધી. તો ત્યાં ઓલે એક દી આપણે ઉકેરાને જોયા હતા ને એમાં જરાક નજર રાખવાની છે કે હજે કાંઈથી નાખોડિયું કે કોઈ રેગ્યું હોય તો પાણી ફૂટે નીકળતું નથી ને એવું બધું મારું કામ ઈ હે ને સાહેબ.
હા, ના ના, ઈ કામ હે ને હજી બીજું કામ હે. આમાં જો આગળ દવા ચાલુ કરવી ને આમાં પાછળ જોતી આવજે, કાંઈ ઝીણી ઝીણી જીવાય તો જીવતી ન રહેવી જોઈએ આ જો.
હા હા તે બસ એવું બધું કામ. દવા છટાઈ જાય એટલે પછી વાહે તેમાં ઘૂમરો ન મરાય, દવા છટાઈ ગઈ હોય એમાં, એટલે પછી દવા છાંટેલી હે એટલે ખબર પડે, બે દી થાય એટલે એનું રિઝલ્ટ આવે કે ભાઈ કામ હે ને કામ નેતી.
હા, રિઝલ્ટ તો બે દી આવે, પણ તોય આમાં જોવું ને પાછું કઈ રેને જ જતી ને તો થોડો કઈ પ્રેશર વધારીએ.
એટલે પણ
જો આ બધી દવા લેવા હાબા બે ત્રણ જાતની તો ઠપકારે દઈએ. કાલે થોડી થોડી દેખાતી હતી તો લાગ્યું કે એક રાઉન્ડ મારે દઈએ તો જી ઓછી થઈ હોય.
હા હું તો કહેતી હતી કે ભાઈ નો છાંટીએ તો હાલે, હમણાં ઝાર પડી હે આફળ ઉડવી હોય તો ઉડાઈ જાય, નકર પછી હવે કઈ ભગાડાતી તને ધરાડતા રહેવું હોય તો તો સાહેબ કહે કે મારે છાંટવી હું કે તો છાંટે જઈએ.
ઝારની તો જે વાર હે, પણ પાછી આ મરસીમાં જરાય વાર ન લાગે જાતા પછી ઝારની વાર વાર જોઈએ તો.
હા એ કે થોડી થોડી હજે ઉડે જીવાય તેમાં હાવ જાતી નથી, એટલે કે એક રાઉન્ડ મારે જાય તો કે ખબર પડે જાય કે ભાઈ કામ વીણો હાલચાલ થાય તો એ આગળ કરી દઈએ દવા છાંટવાનું ચાલુ. અટાણમાં પવન નથી એટલે હેલી લાગે દવા, પછી બપોર પછી છાંટીએ તો પાછો પવન ઉડે એટલે વેડફાઈ જાય.
હા, હમ પવનની બહુ હમણાં તો બપોર પછી હોય એટલે અટાણે સાડા નવ દસ વાગ્યા સુધી વાંધો નહીં રે, તે વહેલી છાંટે દઈએ. અટાણે આઠ વાગ્યા
હા એટલે વેલા
આગળ ઝપટ બોલાવીએ, જોઈએ જોઈએ આગળ એક પગ મૂસાતા ને એક કીર્તિન ચડાવીએ ને હવે અહીંયા આગળ કલાકમાં તો આખું રફા દફા કરે નાખીએ. જોવો ને
હા એવી તો થોડાક પંપ છાંટવાનો હોય તો સાહેબ એકલાય છાંટે લઈ તો હાલે. હું કામ એવડી ઝીણકું માણર્યું જો જાય કેટલો અહીંયા હાઈટમાં ફેરફાર આવે તો એવડા નાના માણસ પાસે કામ કરાવે એના કરતાં મોટું માણસ કામ કરવા વળગી જાય તો ઘાઈ ઘા કામ થઈ જાય, કંઈ બહુ વારય ન લાગે કામ થવામાં.
મોટા માણસની કાં પછી મોટા માણસની આમાં પપ્પુ ઉપાડે એક તો મોટા લાંબા રહીએ ને આમાં ઝૂકે જઈએ તે જે ઝીણકા માણસના.
હા ઉંમર કા તકાજા.
હા, પછી એક તો આમાં ઉમરી થઈ ગયો હોય એટલે એ નડે. તમારી જેવા જવાન માણસોને કઈ નડે નહીં ને હાઈટ ને પંપ ને બધું હોય તે કઈ ઝૂકે નહીં, એટલે એ વાટું.
એ તા ઘણી હું તા સળાવતી જાય તમને પંપ, બાકી તમે ફટાફટ છાંટે દીજો તે વેલેરી છટાઈ જાય, હું મારું કામ કરી.
હા, તું તારું કામ કર. હા, થાવ હાલો તો તું તારું કામ કર, હું મારું કામ કરા.
હા હાલો,
દેવ સાંટવાનું કરીએ ચાલુ દવા.
હા છાંટે દઈએ દવા.
હો જો હજે તો એક પંપ માર્યો હતો, મતલબ કે એક પંપ હજે સાંટે લીધો તો આવે ને બીજો પંપ મૂક્યો ભરવા. તો કીર્તિ કામ વધાર્યું ભાઈ, કામ હાવ જીવન કરતી વધાર્યું અટાણે. આવ જોવો જઈ લોકની હે ને આથી કટકા કરા નાખ્યા, કામ કીધું હોય ખબર નહીં. જોતા આથી હવે ઉડાડે દીધો લોકની જ.
તો ભૂલમાંથી ભાંગે પડ્યો, કોઈ ધરાર નથી ભાંગ્યો લે. હા
હા, હમણાં કીધું કે રાણા નથી ગઈ ને ઘુમરો મારવા, તે જવાનો વિચાર લાગે ને.
હા, તે થોડાક દી રોકાઈ આવે ને આઈ કર્યો જવા દે, ને કાંઈ તને જ જવા દેતા.
જો તો એ બોલતી ને જવાબ નથી દેતી, નકા આગણી તો હવે અહીં વાતું જવા દે ને એવા ભાંગે નાખ્યું. જોજે વાંકમાં આવે ગઈ.
પણ મી હે ને ધરાર નહોતું ભાંગ્યું, એણી આવે ને પંપ ખાલી હેઠો મૂક્યો ને તો ખબર નહીં મારો પગ પડ્યો એ હે તો ભાંગે પડ્યું, ભૂલમાંથી ભંગાઈ પડ્યું તું તો સોરી બસ.
હા, ઓહો હો હો, સોરી. એવા આ કોણ લેવા જાહે તો? એવા આ લોકની કોણ લેવા જાહે?
એવું આગળ આથી પાહન વાડીએથી બીજો પંપ લેવે દે.
ઓહો, હા હાલો વાત જોઈએ, પંપ લેવાઈ દઈએ.
તો એવું થયું ઈ તો થયું, એમાં કઈ અણ થયું તો ન થાય.
હા, ઈ હોય કઈ.
ભૂલ ભૂલથી ભાંગે પડ્યું બસ.
હા, ભૂલથી ભાંગે પડ્યું કે પસાડ્યું તું?
હા
મને તો કે આ હેન્ડલ ની પસાડ્યું એવું લાગ્યું ને કે આ હાવ કઈ ભાંગે કઈ હાવ.
પણ તો તમે મારે હોરી કરવા જાઉં રાણા ભાઈ, ત્યાં તો તમે જવા ન દો, ત્યાં બધું ભેરું થઈ જાય ને આપણે રિહામણે અહીં અહીં જાય અહીં કરીએ તો ભાઈ ખીચકાઈ, પણ ખીચકાતા નથી કે રિહાન જઈએ આથી.
હા હા, જાવું તો મેન રાણા ભાઈ જોવું તાર તા બધું માણસ કીક ને કીક આમાં
નુસ્ખા અપનાવીએ તાર થાય આમાં, પછી એમ નહીં તને ન જવા દે. એ કઈ કામ છે કામ છે, મરસી વાવી તો એને કામ તો કાયમનું રહેવાનું જ છે.
કામ તો રહેવાનું હે, હજી આમાં કામ અલગ બાકી હે, પછી જવાનું હે જ્યાં જવું હોય ને. આમાં જે હાથી આંકવાનું હોય, પાછો નેત થઈ ગયો નેદવાનું હે.
હા તે કામ કરાવે ને પછી જ જવા દી હો ને.
પછી કંઈક વિચાર્યું તું કે આમાં ભાંગ તોડ કઈ તો આમાં ક્યાંથી જવા દઈએ આમાં.
હા તો બસ ભૂલ થઈ ગઈ, હું આગળ પંપ લેવે દા બીજો.
જા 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 જા, ખદાલામાં જા, ધોળી જા, ફટાફટ લઈ જાય તું પંપ.
આગળ આગળ લેવા.
પાછો આમાં આગળ પવન ઉધીએ તો તકલીફ થાય છાંટવાની દવા ના ઉડે જાય.
હા પણ
જા જા, અહીંયા અડે ધડ મારે મેં ખાલ.
હાલ લેવે દા કામ બીજું.
હાલ હાલ હાલ. જો તો એ જાય પંપ લેવા. આણો તો લોકની હા અનલોક કરી નાખ્યો. પાછી વેલી હો, ત્યાં બાયુ પાસે બેઠી ન રહેતી.
ઊભા તો ઘડીક ઊભી હો
હા, દવાનું મોડું થાહે.
ની તે પાંચ મિનિટ હા હોતા કરવું ને જરાક.
હા હા, વેલી તું જા, જટ જા. હાલો તે દવાનું કામ થયું પૂરું ને પંપ ઉતો એ કીર્તિ દેવી પાછો લેવી હતા એ માગ્યો પંપ ને આપણો પંપ નાખ્યો ખંભે ને આગળ કીર્તિને મોકલીએ હમો કરાવે, ભાંગ્યો ત્યાં એની હમો કરાવે જાવું જોઈએ ને.
હમો કરાવવા તા તમે જાય પોરબંદર કે તા લેતું જાવ, હું ગાવ એકલી જ્યાં ધક્કો ખાઈ પોરબંદર રોગો રોગો.
હા, પાછી વરે આમાં વેલેરો કરાવીએ ટાણા હાર હમો, ન કે પાછી આમાં જીવ જીવાય તે અટાણે ત્યાં જાતી રહી હે.
હા, અટાણે દવા છાંટી હતી. હું કહેતી હતી ને એ પ્રમાણે કે ભાઈ હવાર હાંજ હે ને આખું રાત ઢોળું હોય એટલે જીવાય થઈ બિસાડી જરાક ઉપર આવી હોય તે અટાણે ઉપર બેઠી હોય તડકાની પાસે બપોર વિચારે અંદર ગીરે જાય એમાં જમીનમાં, તે અટાણે ઉપર હોય તે મરે જાય બિસાડે.
હા હા
એટલે આપણે કેમ કે વાવી ત્યાંથી નક્કી કર્યું હતું કે ભાઈ બહુ મારવા તને જ, પણ એ આવી છે જીવાય તો એનું પછી કતલે આમ કરવાનું ચાલુ જ રખાય.
હા, એટલે જોવો હતાણમાં હવારમાં હાવ મણી ખંભે પંપ ચડાવે ને કેટલા કતલે આમ કરાવ્યા.
આ તે તો પછી ઓલી હમણાં આપણી ખેડૂને ઓલી રથ પાછામાં આવે ને રે નાખીએ તો બધા પાપ ધોવાઈ જાય.
હા, એ તો પાપતા ન કરે અટાણે કતલે આમ કરવા પડે ને કે પછી અટાણે આપણા હાથમાં કઈ ન હોવા દે.
હા, એ તો હે. જો હું પપ માગે આવી હતી તે સાટેલી હતી દવા ને આપણી આપણા લીધે કામ અટક્યું હોય તો પછી આપણી પાછું કરાવે દઈએ કાંકથી પણ લેવે ને.
હા, એ તો પંપ નો તો કામ પતે, હું લેવા દેવા ભાઈ, આપણા પંપ ને કઈ કરવું જોઈએ ને આમાં.
હા, પણ એ તો એવું પૂરી જાતા આવતા લેતા જાય હું તો હમો કરાવ લી હું.
હા
એવું બધું હતું તો જો દવા છાંટવાનું કામ થયું પૂરું એવું.
હા, એ જઈએ ઘેર પછી પોરો.
હા, પછી કામ ઘેર જઈને કે કામ ઈ કર્યું તમારે પોરો ખાવાનો, મારે તો ઘેરે કામ હોય ને.
હા હા, તારે તો કામ હોય ને.
હા, તો તમે અટાણમાં દવા છાંટી ને જાજી બધી તમે પોરો ખાઈજો હો.
ઓહો, હા લે, હા ખાવું પડે.
હા બસ હાલો તેવા અહીંયા જરાક દવા વાળા હાથ પગું ભર્યા હોય તો જરાક અહીં ધોવાઈ નાખીએ, મોટર હાલે હતી ને પછી જઈએ ઘેર.
હા, તો એ જો ઘેર પુગાવ્યા,
દવા છાંટે.
દવા બવા છાંટે ને કીર્તિ સા મૂકે.
હા, સાના શોખીન ભારી રહ્યા ને.
હા, સાતા પીવો છે ને સવાર સવાર મજે ત્યાં દસ જેવું થાહે તે બે કલાકમાં પરવારે ગયા. આઠ વાગ્યા હતા ગાતા ને અટાણે દસ વાગ્યા ને આગળ કીર્તિ જોવો સા બનાવે હતી. આ જોવો, આ હાથીકણું હે, હાથીકણું હવે ઊભું રહી જાય હે, એવો સા બનવાનો હે.
રાબડા જેવું
જોજો આગળ તમને દેખાડીએ સા બની જાય એટલે.
એવા ઊભા હાઠીકડા નો સામા રખાય કઈ.
ના ના, આપણી નકરની સૌરાષ્ટ્રમાં તો આપણી સા એવાય જોઈ કે અહીંયા હાથીકણું મૂકો ને તો ઊભો રહી જાય એવો સા હોય.
ઈતા ઘરની ધામલી દવા દેતી હોય તે હોય, નકર રોગો પાણી જેવો હોય કઈ નહીં. એવું જરૂરી નથી કે સૌરાષ્ટ્રમાં બધાયને ઘેર એવો જ થાય.
ના ના, એ તો આગળ જોવો ને એ બને ને એવો જ છે. આગળ તમને જોવો દેખાડીએ.
તમારી અડારીમાં હાઠીકડું ઊભું રાખજો, બીજા કોઈના અડારીમાં ન આવતા ઊભું રાખવા. પણ
હા, તો એવું સા રેડી થવા આવ્યો ને કીર્તિ ઉતારે એટલી વાર છે આમાં ને નાખો તે ખબર પડે હાથીકણું તે ઊભું રહીએ કે નથી જતું. ના, હડારીમાં પડે તો ખબર જોઈજો.
જોખમ લાગે આના, કારણ કે હાથીકડા ઊભું રહેવાની.
બહુ નહીં રહી, રાહું થઈ જાય જરાક.
એવું હાલી એવું સા તો થઈ ગયો, એવું સા પીવો હોય હોય એની પાછું ન ઠેલાય એ પીએ લેવાય.
હા તા પીએ લ્યો.
હાથીકણું એવું ઊભા રાખવાનું થતું નથી ને આમાં ઊભું રહીએ ને. બાકી હાલો, તમારે પીવો હોય તો આવો. કઈ ઓય
હા.
હાલો તો સા પીએ લઈએ.